એટલે ભાઈ, એટલે લુગડા બતાય ને,
બોલજી,
લુગડા બતાવો ને.
લુગડા બતાવવાના.
તમે લુગડો લેવા તો આયા, પણ મારી દુકાનનું નામની ખબર છે તમને?
હા, હું જોઉં તો આવું.
એમને પે જો દુકાનમાં જોયા વગર.
અલ્યા
એટલે વાંચીને આવ્યો, ભૂલી ગયો
શું હે? અલ્યા એ પોપટ પાછો તો જા.
પાછો. પણ હવે તું જોતા જાય અમે છે, મને થોડા છે ધક્કો નાખો. એ હારો લુગડો બધા પાછો બ્રાન્ડ છે ને, નકલી નહીં રાખતા ને,
બ્રાન્ડ બ્રાન્ડ યાર, જેવા પૈસા ખર્ચો એવા મળશે તમને કપડા.
નક મારા ફાટી જાય છે આ લુગડા.
ના ફાટે આપણી દુકાનમાં યાર.
શું છે?
વાહ, પૂરી ફેશન હે આ તો.
શું છે? કુળદેવી ફેશન.
હા, હવે
ભૂષણ.
હા, ભૂષણ.
હમ હવે બતાવો.
હવે કેવા જોઈએ છે બોલો.
અરે યાર, હવે અમે દેતા આવો ને.
હા,
આ ઘાઘરો લે પહેરવા. હે,
એ ભાઈ
ઘાઘરો જો તો આપણું બી પહેરશે
મસ્ત લાગે.
તો લઈ જા. આ મેલ છો અત્યારે અત્યારે કેટલા ભાવ ઘાઘરાનો?
ત્રણસો રૂપિયા તમારે.
ત્રણસો રૂપિયા છે. નહીં જોતો આ તમે થોડા સાડી નહીં ને કઈ પહેરો કે ક્યાં આ ધુઆ ક્યાં લાગે.
અલ્યા આરી ને
સાડી છે પણ આ તો ઓઢણી છે.
એટલે પણ આને ચેક તો કરાય ને લે કરી ચેક.
હું જોતા હું
ના મારું બધું આ તો સારું લાગશે.
એટલે હું કેવી લાગુ રહી?
ઓહો હો, જબર. અલ્યા
હું છોકરો છું, થોડાક છોડી છું. આમિર આ ના આપણે છોકરા ના પસંદ આવે.
હા, એ આ આ આ કેવી લાગશે આજે?
આ તો પણ ટાઈમ શું ભાઈ, શું કે એટલે કાકુ લે શું થાય કે હા મહિનામાં શું બે રેડી.
હે મૈણું તો આ નાખવું પડશે ને.
આ હાડી એ તો બસ.
તો લઈ લ્યો ને.
હા, પૈસા નહીં આપણે કરાય ને શું પૂછી લુગડો તો ફેંદાવું ને નીકળી જાય છે એમ ના એમ જ ખાલી ખોટું. લુગડો બતાય ને, પણ
કેવા જોયો તમારે?
બ્રાન્ડ બ્રાન્ડ
બ્રાન્ડ જોઈએ છે મેલે ઈ તો થઈ પડશે.
બ્રાન્ડના પૈસા હે?
દસ પડ્યા.
હા, ઈ તો દસ લાખ રૂપિયા લઈને આવ્યા, પણ બેગ બારી પડી,
લાવો ભાઈ.
આ તો અંદર લાવી દો ને, બેગ બારી પડી, બારી ના રખાય ને, પૈસાની બેગ.
આ ગાડીમાં પડી હે ભાઈ એકચ્યુઅલી કા ભાઈ.
પણ ગાડીમાં પડી છે ઓલી સી કે થાર ગાડી,
હા
મોટો તો લાગતા નહીં ગાડીમાં.
થાર ગાડી. આયરન આઈફોન છે હાલ.
લે જોઈ લે, આ આઠસો રૂપિયાનું ખાલી પેન્ટ જ આવશે એટલું.
જો એસી રૂપિયા,
ના, પણ આઠસો રૂપિયા નહીં. શું આઠસો રૂપિયા?
એસી માં આવશે પૂછી.
એ
હે પયા
બોલો.
એસી માં આવશે, એસી
હે અને પૂછી એસી રૂપિયા મારે આવે છે
એસી માં. હે ભાઈ, એસી માં આવશે.
એસી માં ખાલી આનું બટન જ એકલું એસી રૂપિયાનું. પેન્ટની વાત તો પેન્ટ જ.
માતાના તો બટન જ લઈ જાઉં આપણે તો, બીજું કાંઈ નહીં.
હા,
મારા આમે તૂટી ગયું છે. લાય
એમ કરો ભાઈ, બટન આલો રૂમ.
એસી રૂપિયા લાવો, એસી રૂપિયા આલો ને બટન લઈ દો.
પણ કીધું તો ખરી કે ગાડી
પણ હોવાની નોટ છે, છૂટા નહીં વી પણ ને મળે એટલે જો ને હોય છૂટા, અમારે સિક્કા જોવે
અરે હું આપી દઈશ.
હમ હમ શીખારો.
છે. હા
અરે સિક્કા તમારે જેવા જોવે એવા મળી જાય.
અને આપણે એકચ્યુઅલી છે ને, પણ ગાડીમાં પડી છે બેગ, બધું આપી દઈશું આપણે.
અમે અંગ્રેજી બોલો, અમે આ ચાઇનાના છે.
હા,
ફાવડિયું ફાવડિયું.
તું પણ હા ગામડામાં દેશી ના બોલ, થોડાક ઇંગ્લિશમાં બોલ, થોડું વ્યવસ્થિત બોલ, આમ બજાર ટાઈપનું, તો એમ એમ લાગે કે ગોમડીએ નહીં એમ.
એકચ્યુઅલી એકચ્યુઅલી અમારે બટન જોવે છે.
ભાઈ એક વાત, ભાઈ એક વાત કહું તમને, તમને ભાળીને મને નહીં લાગતો કોઈ પોતું મારવા તમને રાખે.
એ એકચ્યુઅલી આપણે નોકરી.